જાપાનના કોબે ખાતે યોજાનાર ઇન્ડિયા મેલા 2025માં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. 11થી 14 ઓક્ટોબર 2025 દરમિયાન આ ખાસ આયોજન જાપાન ખાતે થયું હોય અને ત્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીને આ ભારતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ દ્વારા હ્યોગો યુનિવર્સિટી જાપાનના સહયોગથી કોબે ખાતે 11થી 14 ઓક્ટોબર દરમિયાન ઇન્ડિયા મેલા 2025, જેમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ટીમ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રતિનિધિ મંડળનું સંકલન ઓઆઈએની ડેપ્યુટી ડિરેક્ટર ડોક્ટર વનિષા નામ્બિયાર કરશે. ટીમમાં ડોક્ટર રાજેશ કેલકર, ડોક્ટર વિશ્વાસ સંત, ડોક્ટર ચિરાગ સોલંકી, ડોક્ટર પ્રીતિ સાઠે દાવલે, શ્રી જનક જાસકિયા અને વિદ્યાર્થી નિર્મલ ડાભીનો સમાવેશ થાય છે. ટીમ ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય દ્વારા ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાનું પ્રદર્શન કરીને ભારત જાપાન સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવશે. ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, વાઇસ ચાન્સેલર પ્રોફેસર ભાલચંદ્ર ભણગે અને ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે સમગ્ર ટીમને શુભકામનાઓ પાઠવી અને જણાવ્યું કે આ ભાગીદારી ભારતની સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે ગૌરવ અપાવશે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના અમારા છ, પાંચ પ્રાધ્યાપકો અને એક વિદ્યાર્થી, એમ કરીને કુલ છ લોકો ઇન્ડિયા મેલા જાપાનમાં થઈ રહ્યો છે 10થી 14 ઓક્ટોબર. એની અંદર ભારતનું પ્રતિનિધિત્વ એ લોકો કરવાના છે. ભારતીય શાસ્ત્રીય સંગીત અને ભારતીય લોક સંગીતની ત્યાં એ લોકો ત્યાં પ્રસ્તુતિ કરવાના છે ઇન્ડિયા મેલાની અંદર. અને આ MS યુનિવર્સિટી માટે અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ માટે એક ગૌરવનો વિષય છે. પ્રોફેસર વનિષા નાબિયાર, કે જે ઓઆઈએના ડેપ્યુટી ડાયરેક્ટર છે, એમના માર્ગદર્શન હેઠળ અમારી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ટીમ ત્યાં જાપાનની અંદર ઇન્ડિયા મેલાની અંદર પોતાનો કાર્યક્રમ પ્રસ્તુત કરવા જઈ રહી છે. અને આ પહેલીવાર બની રહ્યું છે કે ઇન્ડિયા મેલાની અંદર Vadodara ની આપણી MS યુનિવર્સિટીની ટીમ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ત્યાં જઈ રહી છે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.